સેવાસીમાં એનએસએસ શિબિરનો પ્રારંભ, પર્યાવરણ રક્ષા માટે પ્લાસ્ટિકનો પરિત્યાગ નો ગુંજ્યો નારો. નમસ્કાર, Voice of Mahisagar news channel પર આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ, મહિલા મહાવિદ્યાલય વડોદરાના રાષ્ટ્રીય સેવા યોજના એનએસએસ વિભાગ દ્વારા વડોદરા જિલ્લાના સેવાસી ગામ ખાતે સાત દિવસીય વિશેષ શિબિરનું ભવ્ય ઉદ્ઘાટન કરવામાં આવ્યું. હનુમાનજી મંદિર પરિસરમાં આયોજિત આ શિબિરની મુખ્ય થીમ "પર્યાવરણ રક્ષા માટે પ્લાસ્ટિકનો પરિત્યાગ" રાખવામાં આવી છે. મુખ્ય અંશો: કાર્યક્રમમાં મહાવિદ્યાલયના પ્રિન્સિપાલ ડોક્ટર પ્રદીપ જોશી, સ્થાનિક કોર્પોરેટરશ્રીઓ, પ્રોગ્રામ ઓફિસર ડો. હિરલબેન પટેલ, ડોક્ટર મહેશ ચૌહાણ અને શ્રીમતી વર્ષાબેન પંડ્યા વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. પ્રિન્સિપાલ ડોક્ટર પ્રદીપ જોશીએ જણાવ્યું કે પ્લાસ્ટિક મુક્ત સમાજ માટે યુવા શક્તિનું યોગદાન અનિવાર્ય છે. કોર્પોરેટરશ્રીઓએ પણ ગ્રામ્ય સ્તરે આ અભિયાનને સફળ બનાવવા સંપૂર્ણ સહકારની ખાતરી આપી હતી. આગામી પ્રવૃત્તિઓ: ડોક્ટર હિરલબેન પટેલે માહિતી આપી કે શિબિર દરમિયાન વિદ્યાર્થીનીઓ દ્વારા સ્વચ્છતા અભિયાન, જાગૃતિ રેલીઓ અને પર્યાવરણ સંવર્ધનના વિવિધ કાર્યક્રમો યોજાશે. કાર્યક્રમના અંતે તમામ શિબિરાર્થી વિદ્યાર્થીનીઓએ પ્લાસ્ટિકનો ઉપયોગ ન કરવાના શપથ લીધા હતા. મોટી સંખ્યામાં ગ્રામજનો અને વિદ્યાર્થીનીઓની હાજરીમાં ઉદ્ઘાટન સમારોહ ઉત્સાહભેર સંપન્ન થયો હતો. Bureau report, Voice of Mahisagar news.